હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, ચિંતન પ્રજાપતિનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે મહોબ્બત મરતે દમ નિભાવશું. સિંગર ચિંતન પ્રજાપતિનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે મહોબ્બત મરતે દમ નિભાવશું. સિંગર ચિંતન પ્રજાપતિનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ તો એ પણ જોઈ લો મિત્રો. ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ એટલે કે ઓગણત્રીસ એપ્રિલના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે મહોબ્બત મરતે દમ નિભાવશું. સિંગર ચિંતન પ્રજાપતિનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.